સુરાપુરા ધામ મિત્રો આવ્યા હા દાદાના દર્શન કરવા, દર્શન પણ કરી લીધા મિત્રો. તો જે પણ મારી ચેનલ જોઈ રહ્યા છો મિત્રો, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં એકવાર જય સુરાપુરા દાદા લખજો મિત્રો, અને અમને મિત્રો સપોર્ટ કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમને ધાર્મિક મંદિરના મિત્રો ભગવાનના દર્શન કરવા મળશે, માતાઓના દર્શન કરવા મળશે અને આજુબાજુનું લોકેશન પણ તમને વિડીયોમાં અમે બતાવીશું. અને આગલા પણ વિડીયો ધાર્મિક મંદિરના મેં બહુ મૂકેલા છે અંદર ચેનલ ઉપર, તો પણ એ પણ પૂરા જોઈ લેજો અને મિત્રો અમને સપોર્ટ કરજો. તો અવનવા તમને આવા ધાર્મિક મંદિરોના દર્શન કરાવીશું. આજે મિત્રો હું સુરાપુરા ધામ આવેલ છું મિત્રો. સામને તમે જોઈ શકો છો, આ મારા મિત્ર છે અર્જુનસિંહ વાઘેલા. અમે બંને સાથે એક્ટિવા લઈને આવેલા છીએ મિત્રો. રહેવાની સુવિધા બહુ મસ્ત બનાવેલી છે અહીંયા. જમવાની, ચા પાણીની બધું તમને અહીંયા મળી રહેશે દાદાના ધામ પર. સામને મિત્રો જે છે તમને દાદાનું ધામ છે સામને, એ હું તમને વિડીયોમાં બતાવીશ, પણ અત્યારે જે તમને લાઈવમાં બતાવી રહ્યો છું લાઈવ. મિત્રો અહીંયા લાખો પબ્લિક અહીંયા દાદાના દર્શન કરવા આવે છે, તો તમે પણ આવેલા હોય તો કોમેન્ટમાં લખજો ક્યાંથી આવેલા છો દાદાના દર્શન કરવા, એ પણ કોમેન્ટમાં લખજો અને કોમેન્ટમાં સુરાપુરા દાદા લખજો અને અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. જે મિત્રો મને સપોર્ટ કરે છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું મિત્રો, અને અમારા વિડીયોને શેર કરજો. આજે હું સુરાપુરા મિત્રો આવેલો છું, પાછળ જોઈ શકો છો. પાછળ જે મિત્રો તમને દેખાય છે ત્યાં રસોડું બનાવેલું છે, ત્યાં પ્રસાદ બને છે. અને અહીંયા સામને હું બતાવું ત્યાં, એક મિનિટ મિત્રો તમને બતાવું, ત્યાં પ્રસાદ મળે છે સામે. આ સામે પ્રસાદ મિત્રો ત્યાં મળે છે, પ્રસાદ તમે ત્યાં લઈ શકો છો. અને એની બાજુમાં જે ભાઈઓ બેઠા છે ત્યાં ચા મળે છે, ચા પણ તમે ત્યાં પી શકો છો. તો 24 કલાક અહીંયા મિત્રો સુવિધા તમને મળે છે. દાદાને જમવાનું, ચા પાણીની બધી વ્યવસ્થા અહીંયા પૂરી કરવામાં આવેલ છે અને બધા જે ભક્તો અહીંયા આવે છે બધા સેવા કરે છે. અહીંયા કોઈએ કોઈ રાખેલા નથી. દાદાના ધામ ઉપર આવે એટલે ઓટોમેટિક બધાએ ભક્તો સેવા કરતા હોય છે અને બીજા ભાઈઓ પણ, એમના આજુબાજુના ભાઈઓ પણ અહીંયા સેવા કરવા આવે છે. દાદાનું બહુ મોટું અહીંયા ધામ બનાવેલું છે મિત્રો. અને
રાત દાડો મહેનત કરે છે.
જે પણ તમારી કંઈ પણ તકલીફ હોય તો દાદા અહીંયા ધામ ઉપર આવો દર્શન કરવા, તો તમારી મનોકામના પૂર્ણ દાદો કરે જ છે. અને અહીંયા પરચા પણ આપે છે. અને અહીંયા ભુવાજી દાનભા બાબુ પણ અહીંયા ની બેઠક હોય ત્યારે અહીંયા બેસે જ છે. તમે પણ એ સમયે આવો તો પૂછી શકો છો અને દર્શન કરવા આવવું હોય તો પણ દર્શન કરીને તમે દાદાના જઈ શકો છો. એટલે આજે તો મિત્રો હું લાઈવમાં છું, એટલે મિત્રો તમને હું દાનભા બાપુના દર્શન તો નહીં કરાવી શકું. તમને જે વિડીયો હું મૂકીશ એમાં હું તમને બતાવીશ અને દાદાનું પૂરું લોકેશન એ બતાવીશ, મંદિરનું, દાદાના દર્શન પણ કરાવીશું કાલે. તો કાલે મિત્રો વિડીયો પૂરો મારો જોજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને સપોર્ટ જેટલો કરશો એટલો મિત્રો અમને આવા ધાર્મિક મંદિરોના વિડીયો બનાવવાનું બહુ મજા આવશે. અને આપણા જે પણ હિન્દુ ભાઈઓ છે, આવા ધાર્મિક મંદિરોના જે સપોર્ટ કરે છે એમને હું ખૂબ આભાર માનું છું મિત્રો. મને એમ થયું કે આજે સુરાપુરા દાદા ધામ જઈને લાઈવ થવું અને મિત્રોને હું બતાવું. ઝાલાજી ઠાકોર, જય માતાજી ભાઈ, જય દાદા. કુસા અડાણી વિનકટ, જય સુરાપુરા દાદા ભાઈ. જે પણ મિત્રો વિડીયો જોઈ રહ્યા છે સામને મિત્રો, હું તમને બતાવું લાઈવમાં. મિત્રો તમે બેસો, હું તમને દર્શન કરાવું લાઈવમાં. મિત્રો ચાલુ રાખો, હજુ બાળો આપણે દર્શન કરાવીએ. એક મિનિટ આવતા રહો. એ શું પડ્યું ત્યાં? બધું શું પડ્યું મિત્રો? લાઈવમાં તમને બતાવું મિત્રો, બહુ અહીંયા ભાવિ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે અને દાદા એમની મનોકામના મિત્રો પૂર્ણ કરે છે. તો હું પણ તમને દર્શન કરાવું, તો વિડીયોમાં મિત્રો બના રહેજો. અને જે અત્યારે લાઈવ મારું જોઈ રહ્યા છે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, સધીમા ટુરિઝમ બ્લોગને. સામને મિત્રો તમે જોઈ શકો છો.
ચલો મિત્રો, હું એ તમને દર્શન કરાવું અહીંયા દાદાના. મિત્રો, તમે બધા જુઓ છો તો મને થયું કે ચલો દાદાના દર્શન કરાવીએ. જય સુરાપુરા દાદા. મિત્રો, તમને પણ મેં દર્શન કરાવ્યા મિત્રો. હા, તો મિત્રો તમને દર્શન કરાવ્યા અને કાલે મિત્રો વીડિયો બનાવીશ પૂરો અહીંયા ધામનો, તો તમને વીડિયો હું મૂકીશ. તો મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મિત્રો હવે હું લાઈવ બંધ કરું છું અને કાલે હું વીડિયો મૂકીશ 7 વાગે પૂરો. આજે રાતના રિઝલ્ટ બરોબર નહીં આવતું તો દેખાશે તમને નહીં મિત્રો. તો મિત્રો તમામ ભક્તો જે મારો વીડિયો જોઈને ચેનલને સબસ્ક્રાઈબ કરીશ, કોમેન્ટમાં એકવાર સુરત જે લખ્યું છે મિત્રો, એમને દાદા મનોકામના પૂર્ણ કરે. તો હવે મિત્રો હું લાઈવ બંધ કરું છું. જે પણ સપોર્ટ કરે છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું મિત્રો. તો વીડિયો હવે પૂરો કરું છું. જય સુરાપુરા દાદા.